Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો ચાલો આજનો દિવસ આપણે બધા સાથે મળી અને એન્જોય કરીએ. આજે છે સેટરડે. તો કાલે રાતે અમે લોકો આટો મારવા ગયા હતા રેડિયેશનમાં, તો કાલે રજા હતી, કારણ કે ત્યાં મેન્ટેનન્સનું કામ ચાલુ છે એટલે સેટરડે સન્ડે તો રજા જ હોય છે, પણ ફ્રાઈડે પણ એક દિવસ, એટલે ત્રણ દિવસનું મેન્ટેનન્સ કામ ચાલુ રહેશે ત્યાં, એટલે રજા છે. તો રિલેક્સ હતા, તો ફ્રેશ થવા માટે ગયા હતા, તો પછી આટો મારીને શેરડીનો રસ ને એવું પીને પછી ઘરે આવીને સૂઈ ગયા હતા. અને અત્યારે સરસ મોર્નિંગ થઈ ગઈ છે, ફ્રેશ પણ થઈ ગઈ છું અને કાનુ પણ ફ્રેશ થવા માટે ગયો છે અને એના માટે મગનું પાણીને બધું થઈ ગયું છે. અને નાસ્તામાં તો આજે એને બિસ્કીટ ને ચા એવું ખાવું છે, એટલે કંઈ નાસ્તો બનાવવાનો છે નહીં. અને હવે હું એ નાસ્તો કરે ત્યાં સુધીમાં મારા માટે બનાવવા જાઉં છું ટિફિન. તો ચાલો હવે જોઈએ કે શું બનાવું છું. તો હવે કિચનમાં જઈ અને જોઈએ કે શું સબ્જી બનાવવું જોઈએ. તો ત્યાં સુધીમાં તમે જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અને જો કાલનો વીડિયો હજુ સુધી તમે ના જોયો હોય તો જલ્દીથી જોઈ લેજો. કાલે શુક્રવાર હતો તો મહાલક્ષ્મી માતાજીના નગરશેઠની હવેલીના દર્શન પણ કરાવ્યા છે. તો જલ્દીથી વીડિયો જોઈ લેજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને તમારે બીજું શું જોવું છે એ પણ જરૂરથી કહેજો. તો ચાલો હવે કિચનમાં જઈએ. તો હવે આવી ગઈ છું કિચનમાં અને બનાવવાનું છે ગલકાનું શાક. તો જો અહીંયા ગલકા કટ કરીને રાખી દીધા છે અને પાણીમાં નાખી દઈએ. ટમેટાં કટ કરી લીધા છે અને જિંજર ગાર્લિક પેસ્ટ લઈ લીધી છે. તો ચાલો હવે ગલકા ધોઈ અને શાક વઘારી નાખીએ. ચાલો તો અહીંયા શાક પણ વઘારાઈ ગયું છે અને હવે આમાં થોડુંક એવું પાણી એડ કરી દઈશું. ગલકા પોતે પાણી છોડે એટલે પાણી ઓછું જ એડ કરવાનું. તો ચાલો હવે શાક બની જાય એટલે રોટલી બનાવી લઉં ને પછી જઈએ શોપ પર. ચાલો તો ગલકાના શાકની સાથે બનાવું છું જુવાર અને બાજરાની રોટલી અને અહીંયા શાક થાય છે. રોટલી બનીને પણ રેડી છે અને અહીંયા શાક પણ ઓલમોસ્ટ બની જ ગયું છે. તો ચાલો હવે ટિફિન પેક કરી દઈએ અને રેડી થઈને જઈએ શોપ પર. દાદર દહીં પણ રેડી છે, તો છાશ બનાવી નાખ્યું અને પછી જવું શોપ પર. હવે વાગવામાં થયો છે એકમાં દસ અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને રેડી થઈ ગઈ છું અને ટિફિન પેક થઈ ગયું ને જો મારું બેગ પણ અહીંયા રેડી છે. તો હવે હું જાઉં છું શોપ પર અને કાનુ ઓલરેડી પહેલેથી જ નાસ્તો કરીને શોપ પર જતો રહ્યો છે. મારે ટિફિન બનાવવાનું હતું એટલે હું હવે જાઉં છું. તો ચાલો હવે શોપ માટે નીકળીએ અને હું શોપ પર જઈશ પછી થોડી વાર પછી કાનુ જમવા માટે આવશે અને પછી એ રેસ્ટ કરશે બપોરે. પછી સાંજે પાછો શોપ પર આવશે અને રેડિયેશનમાં તો રજા છે એટલે કંઈ વાંધો નથી. તો ચાલો હવે જાઉં શોપ પર. તો હું પહોંચી ગઈ છું શોપ પર અને કાનુ ગયો છે એના કામથી ને માર્કેટમાં અંદર. તો એ આવે પછી થોડીક વાર બેસીને જશે જમવા માટે અને હું તો મારું ટિફિન લઈને આવી છું, તો અઢી વાગશે એટલે હું જમી લઈશ અહીંયા. તો ચાલો હવે પછી પાછો કાનુ આવે ત્યારે કન્ટિન્યુ કરું. હું જમવા બેસી ગઈ છું, શાક, રોટલી, ખાખરો અને છાશ. તો ચાલો બધાય જમવા માટે. કાનુ જઈએ છીએ શોપ પરથી ઘરે અને જુઓ કષ્ટભંજન દેવના દર્શન પણ કરી લીધા છે. તો ચાલો હવે ઘરે જઈ અને ખીચડી બનાવી છે મમ્મીએ, તો જોઈએ શું જમવાનું છે. તો ચાલો હવે ઘરે પહોંચી અને મમ્મીએ બનાવી હતી ખીચડી અને શાક, તો જમી લીધું છે. અને કાનુને ખાવું હતું ચોખાના લોટનું ખીચું, તો એના માટે એ બનાવ્યું છે, તો એ ખાય છે હજુ ખીચું ને છાશ. તો આજે કંઈ વધારે શૂટ નથી થઈ શક્યું, તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ અને I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. અને આજે છે સેટરડે એટલે રેડિયેશનમાં છુટ્ટી છે અને કાલે છે સન્ડે, તો કાલે પણ છુટ્ટી હશે. તો મંડે આપણે મોર્નિંગમાં હોસ્પિટલે રેગ્યુલર ચેકઅપ માટે પણ જવાનું છે અને મંડે રેડિયેશન માટે પણ જવાનું છે સાંજે. તો બે દિવસ જલસા કરી લે કાનું, પછી મંડેથી ને પાછું રૂટીન ચાલુ થઈ જશે. તો ચાલો, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. તો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.